ડભોઇમાં ઉનાળામાં પાણીનો કકળાટ ઊભો થાય તેવી સ્થિતિ મળી રહી છે. ડભોઈ તાલુકાના દંગીવાડા ભરેલા તળાવની પાણી તોડી પાડવામાં આવી હતી, જેથી હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. ખેડૂતોને ઉનાળામાં પાણીની જરૂર પડે તે પહેલાં જ તંત્રની બેદરકારી સામે આવી છે. ખેડૂતો અને પશુપાલકોને ઉનાળામાં પાણી માટે મારવા પડે છે વલખા. ઉનાળાની શરૂઆતમાં જ તળાવ ખાલી કરી નાખ્યું. ગામના ખેડૂતોને પણ ઘાસચારો પલળી જતા નુકસાન છે. ખાસ કરીને ઉનાળાની શરૂઆતમાં જ હજારો લીટર પાણીનો વેડફાટ કરી તળાવ ખોદવું એ કેટલું યોગ્ય છે?
મેં દંગીવાડા રહું છું. જ્યારે આ ગ્રામ પંચાયત તળાવમાં જે પારી તોડવામાં આવી છે તે કોઈ જાનહાનિ કર્યા વગર તોડવામાં આવી છે. જ્યારે તોડીને ત્યારે કોઈને ખબર નથી કે આ પારી અહીંયાથી તોડીશું ને અહીંથી પાણીનો નિકાલ કરીશું ને આ ઘાસચારો લગભગ 1000-1200 ગોળી મારી પલળી જાય છે મૂંગા જાનવરની. એ વળતર કોણ આવશે? ગ્રામ પંચાયત કે રેલવેવાળા? જે ત્યાં વળતર મળે એવી અપેક્ષા કરું છું.